હવે અતિ થઈ ગયું છે. ત્યારે મારા પરમ સ્નેહી, મારા વડીલ મુરબ્બી માનું છું, કોઈ જાહેર જીવનમાં પ્રેમ કરતો રાજકારણમાં તો તમને વધારે પડતું લાગશે. હું બાજપાઈનો ફોલો અને એટલા જ મને રાઘવજીભાઈ પ્રિય છે, પણ રાઘવજીભાઈ ગમે એના બંધનમાં બંધાયેલા હશે, મારા જિલ્લાના ખેડૂતોને ન્યાય મળે એના માટે હું લડવાનો છું.
ભાજપાના ફોલોઅર્સો મોદીના કેમ નહીં?
હવ હવની વિચારધારાઓ મને ગમતા પાત્ર બાજપાઈજીનો પ્રેમ કરું છું, બાજપાઈજી મને ખૂબ જ ગમતા અને ઘણી વખત મેં સ્વીકાર્યું છે. હું તો એમ કહું છું આ જિલ્લાના ખેડૂતોને કે જાગો, ઘણું તમે સહન કર્યું છે, હવે જાગવાનો સમય આવી ગયો છે. અને જાગી આ જિલ્લાના મહત્વના રાજકીય આગેવાનો એને પણ તમે ઢંઢોળવાનો પ્રયત્ન કરો, ફક્ત વાહવાહી ના કરો. તમે જો આ રીતના સહન કરતા રહેશો તો ખેડૂતમાંથી તમે ખેત મજૂર પણ નહીં રહો. હાર્દિક પટેલનું એટલું મોટું, અલ્પેશભાઈ ઠાકોરનું એટલું મોટું જન આંદોલન હતું જે તે સમયે ભરતીને ઓટ દરિયામાં જેમ આવે એમ રાજનીતિની અંદર પણ ભરતીને ઓટ આવે. કોંગ્રેસ હંમેશા લોકો માટે લડી છે, કોંગ્રેસ હંમેશા ગામડા, ગરીબ, મધ્યમ વર્ગ માટે લડી છે. કોંગ્રેસે આના કરતા પણ ખરાબ સમય જોયેલો છે.
રાજકારણના દરિયામાં ભરતી ગોપાલ ઇટાલિયા નામનું અત્યારે ભરતી ચાલે છે, શું કહેશો?
મેં તમને કીધું લાંબા ગાળાની આ વાત છે. ભરતી આવી છે, એની ઓટ ક્યારે થઈ જાય એનું નક્કી હોતું નથી. લોકોના કામ કરે, એક યુવાન છે, ઉત્સાહી છે, તાકાતવાળો છે, સ્પષ્ટ વક્તા છે, પ્રજાના નાના નાના કામ. ધારાસભ્ય ગામડાનો થવું એટલે ભાષણબાજી ઓછી, પણ નાના કામોની કામની પદ્ધતિ અપનાવે તો જ પ્રજાને ન્યાય મળી શકે.
કોંગ્રેસમાં ફરી પાછા અમિતભાઈ ચાવડા આવ્યા, કેમ આમ કરે છે? કેમ નવા ચહેરાની કોઈ તક નથી મળતી? સરકાર દ્વારા બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિમાં થયેલ નુકસાનનો માત્ર નવા પેકેજમાં સમાવેશ કરવાનો વાત કરી હતી, બાદ નવો કૃષિ પેકેજ પણ સમાવેશ કરીને જાહેરાત કરી છે. તેની સામે કોંગ્રેસના નેતા pratap dudhat છે, તેણે ખેડૂતોને અન્યાય થયો હોવાની વાત કહી છે. મુખ્ય વાત એ છે કે કપાસને જ માત્ર નુકસાન થયું હોવાની વાત કૃષિ મંત્રાલય દ્વારા જાહેર થઈ હોય, પરંતુ મગફળી સહિત અન્ય કઠોળ જેવા અન્ય પાકો છે તે પણ પાણીમાં તરબતર હતા અને બે હજાર ચોવીસમાં ઓક્ટોબરમાં ખેડૂતોની સ્થિતિ અતિ દયનીય બની હતી. ત્યારે આપણી સાથે કોંગી નેતા pratap dudhat છે, આપણે એમને પૂછ્યું. પ્રતાપભાઈ, તમે સરકાર સામે જે રીતે અત્યારે આવ્યા છો અને દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું, શું છે આખી વાત?
બે હજાર ચોવીસમાં સરકારે તેત્રીસ જિલ્લામાંથી વીસ જિલ્લાનો સમાવેશ પેકેજમાં અતિવૃષ્ટિમાં કર્યો. ત્યારે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ પડ્યા, સિંગના પાથરાઓ ખેતરોમાં તણાયા, તલના ઉભરાઓ તણાયા, કઠોળ બધા અમારા તણાઈ ગયા, કપાસ અમારા બગડી ગયા. એટલે અમે આંદોલન ચાલુ કર્યું. આંદોલનના ભાગરૂપે ત્રીજના દિવસે નવા વર્ષના, એટલે કે દિવાળી પછી ત્રીજા દિવસે જ કલેક્ટર ઓફિસે ધરણા કર્યા, તાલુકે તાલુકે આવેદન આપ્યા અને રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રીએ આ જિલ્લાનો ઓક્ટોબર મહિનામાં સમાવેશ કરશો એવી ખાતરી આપી અને ઉપદંડક કૌશિકભાઈને પત્ર વ્યવહાર કર્યો. ઓક્ટોબર મહિનાના પેકેજનો સમાવેશ પણ થયો તો ફક્ત કપાસનો થયો. તો અમારી પાસે એના વિડીયા, એના ફૂટેજો, બધો જ આધાર પુરાવા છે. અમે ખેતરોની મુલાકાત લીધી, એની સાથેના એવિડન્સો છે. પણ આ જિલ્લાનું તંત્ર સૂતું હતું એટલે યોગ્ય જે સર્વે થવો જોઈએ થયો નથી. હવે નવા પેકેજની અંદર સરકારના પરિપત્રના ગાઈડલાઈન મુજબ તેત્રીસ ટકાનું નુકસાન હોય એને મળવા પાત્ર બને એના આધાર પુરાવા ખેડૂતોને આપવાના. તો હું આપના મીડિયા મારફત સરકારને પૂછું છું કે તેત્રીસ ટકાનું કઈ રીતના તમે આધાર ગણવામાં આવશે? કે ભૂતકાળના કોઈ ફોટા લઈને આવી જાય, મીડિયા લઈને આવી જાય, આધાર લઈને આવી જાય તો એને આપશો? તંત્રએ બીજી બાજુ ગુમરાહ કરવાની એવી વાત કરી કે અમે સેટેલાઇટ સર્વે કર્યું. તો હું તમારા મીડિયા મારફત આ આંધળી સરકારને એટલું પૂછવા માંગુ છું કે ક્રાંકચ ગામની અંદર વરસાદ પડે અને સેટેલાઇટ સર્વે થયું તો બવાડીમાં ન પડે એની ખાતરી શું? કોઈ વરસાદની એવી મર્યાદા છે કે ત્યાં એક જગ્યાએ પહોંચીને વરસાદ ઊભો રહી જાય છે? એટલે આ પ્રકારની ગોળ મટોળ વાતોમાંથી બહાર આવી આ જિલ્લાને વ્યાપક પ્રમાણમાં બે હજાર ચોવીસમાં મોટા પાયે નુકસાન થયું છે. આખા જિલ્લાના ખેડૂતોના બધા જ ખેડૂતોને એની સહાય મળવી જોઈએ, આ અમારી પ્રથમ માંગ છે. બીજી માંગ કે જે પ્રમાણનું તંત્ર ચાલી રહ્યું છે, રાઘવજીભાઈ નું પ્રશંસનીય કામગીરી માટે એને હું અભિનંદન પણ આપીશ, ખેડૂત નેતા છે, એમાં વિરોધ પક્ષ હોય, સારા લોકો હોય તો એને વખાણ કરવામાં કંઈ એમાં શરમજોગ હોવું ના જોઈએ. પણ નીચેનું તંત્ર જે ખેડૂતોને નુકસાનીઓ થાય છે ત્યારે જાગતું નથી, સરકારની બરાબર નજર હેઠળ કામ થતું નથી, ત્યારે આ જિલ્લાના ખેડૂતને અન્યાય થશે તો મેં દસ દિવસનું જે અલ્ટિમેટમ આપ્યું છે એ પ્રમાણે ગામડાઓમાં હું જઈ ખેડૂતોને જગાડવાનો પ્રયત્ન કરીશ. ખેડૂતો એની ખેતીઓમાં લાગેલા જ રહીશ અને એ બે વર્ષ ત્રણ વર્ષ એવા ગયા કે દર ઉનાળુ પાકમાં પણ નુકસાન થયું, તોકતેમાં પણ નુકસાન થયું, નુકસાન ઉપર નુકસાન. ત્યારે સહાય પેકેજ કરતા હું તો એટલી લાગણી વ્યક્ત કરું છું કે મેં હમણાં જ સુરતનો એક કિસ્સો સાંભળ્યો કે બાર કરોડની મશીનરીમાં બસો ને પાસઠ કરોડ રૂપિયાનું ચૂકવણું થાય મરામત. એ અમારા એક ત્યાંના જાગૃત નાગરિક મારફત એસએમસી પાસે તપાસ માંગી. બાર કરોડની મશીનરી અને એને બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં બસો ને પાસઠ રૂપિયા બસો ને પાસઠ કરોડ રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું, મરામત.
તો આ તો ખેડૂતનો દીકરો રોજે પીડાય છે, રોજે હેરાન છે, રોજે તકલીફમાં છે. તો આ જિલ્લાના ખેડૂતોને સહાયની જગ્યાએ ટોટલ દેવા માફ આ સરકાર કેમ નથી કરતી? હું તો એમ કહું છું આ જિલ્લાના ખેડૂતોને કે જાગો, ઘણું તમે સહન કર્યું છે, હવે જાગવાનો સમય આવી ગયો છે. અને જાગી આ જિલ્લાના મહત્વના રાજકીય આગેવાનો એને પણ તમે ઢંઢોળવાનો પ્રયત્ન કરો, ફક્ત વાહવાહી ના કરો. તમે જો આ રીતના સહન કરતા રહેશો તો ખેડૂતમાંથી તમે ખેત મજૂર પણ નહીં રહો. એનો એટલા માટે ખાતરી આપી શકું કે હમણાં મારા મત વિસ્તારમાં અતિવૃષ્ટિનું પ્રમાણ આવ્યું ત્યારે પણ મેં મુલાકાતો લીધી, સર્વે થયા, હજુ કંઈ મળતર મળ્યું નથી. ચાર વખતનો તો આધાર પુરાવા સરકારને આપું કે જ્યારે જ્યારે તકલીફ આવી છે તેના એવિડન્સ સાથે હું આ સરકારને આપી શકું. ચાર વખતમાં ક્યારેય કોઈ દિવસ ખેડૂતોને વળતર આપ્યું નથી. ત્યારે ખેડૂતોને એનો હક મળવો જોઈએ. ખેડૂત નેતા તરીકે જો આવનાર દિવસોમાં સરકાર આ જિલ્લાને ન્યાય નહીં આપે તો હું ખેડૂતનો દીકરો છું, ત્યારે ખેડૂત નેતા તરીકે ખેડૂતો માટે હું લડવાનો છું.
સરકાર દ્વારા રાહતના પેકેજ જાહેર કરે પણ આપતા નથી, આવું તમે કહો છો. ક્યાં મુદ્દા છે કે નથી આપ્યા?
હું તમને વાત કરું બે હજાર પંદરની અતિવૃષ્ટિ, બગસરાનું પૂર આવ્યું, અહીંયા તેર દિવસના મેં ધરણા કર્યા, ત્રણસો કરોડનું પેકેજ આપ્યું. તમારી ટીવી મીડિયા મારફત તમે જ ખેડૂતોને મળી અને ખેડૂતોને ઢંઢોળવાનો પ્રયત્ન કરો, ભાઈ તમને શું મળ્યું, કેટલા રૂપિયા ખેડૂતોના ઘરમાં આવ્યા? પેકેજ પેપરમાં આપે છે. હું તમને અત્યારનો તાજો દાખલો આપું છું. સરકારે પેકેજ આપ્યું, હું એને આવકારું છું. આ જે તારીખ જે આપણે વાત કરી રહ્યા છીએ, ચૌદ તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત કરવાની હતી. તમે અહીંયાથી ઊભા થઈને જિલ્લાના અધિકારીઓને મળો, એક પણ વિસ્તારમાં કે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ખરી? એની છેલ્લી તારીખ છે ડિજિટલ ફોર્મ ભરવાની અઠ્યાવીસ તારીખ. ગઈકાલે ખેતીવાડી અધિકારી હારે મેં વાત કરી કે ઉપરથી પોર્ટલ ખોલવામાં આવ્યું નથી. સરકારે ભૂતકાળમાં હું ધારાસભ્ય હતો તો મોટું પેકેજ તાર ફેન્સિંગનું આપ્યું, તાર ફેન્સિંગનું પેકેજ આપ્યું. આ જિલ્લાના કેટલા ખેડૂતોને તાર ફેન્સિંગની યોજનાનો લાભ મળ્યો? હું તમને વિશ્વાસ આપું, મેં વિધાનસભાની અંદર પ્રશ્ન પૂછ્યો ત્યારે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે સાતસો કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું હતું, ત્યારે મારા પ્રશ્નના જવાબમાં આ જિલ્લાના એક ખેડૂતને એ સહાયમાં લાભ મળ્યો હતો. એટલે પેકેજ પેપર ઉપરના છે, લોકો સુધી પેકેજ પહોંચતા નથી. ત્યારે હવે અતિ થઈ ગયું છે. ત્યારે મારા પરમ સ્નેહી, મારા વડીલ મુરબ્બી માનું છું, કોઈ જાહેર જીવનમાં પ્રેમ કરતો રાજકારણમાં તો તમને વધારે પડતું લાગશે.
હું બાજપાઈનો ફોલો અને એટલા જ મને રાઘવજીભાઈ પ્રિય છે, પણ રાઘવજીભાઈ ગમે એના બંધનમાં બંધાયેલા હશે, મારા જિલ્લાના ખેડૂતોને ન્યાય મળે એના માટે હું લડવાનો છું.
ભાજપાના ફોલોઅર્સો મોદીના કેમ નહીં?
હો હોની વિચારધારા હોય. મને ગમતા પાત્ર બાજપાઈજીનો પ્રેમ કરું છું. વાજપેયીજી મને ખૂબ જ ગમતા અને ઘણી વખત મેં સ્વીકાર્યું છે. સારા વ્યક્તિઓને સારા કહેવામાં ક્યારેય કાંઈ ખરાબ હોતું નથી, પણ હાલની સરકાર ખેડૂત વિરોધી સરકાર છે એ મને ભાસ થઈ રહ્યો છે, મને અનુભૂતિ થઈ રહી છે, ત્યારે હું ખેડૂતો માટે લડવાનો છું.
દસ દિવસ અલ્ટિમેટમ, દસ દિવસનો ગુનો જાહેર કરે તો શું પ્લાન આગામી?
આગલા પ્લાનમાં હું તાલુકા મથકે આવેદનોની શરૂઆત કરીશ. હું ગામડા સુધી જાય, ગામડાના ખેડૂતોની ગ્રામ સભાઓ લઈશ, ખાટલા બેઠકો કરીશ અને ખેડૂતોને એક જન આંદોલનમાં ફેરવવાનો પ્રયત્ન કરીશ.
પ્રતાપભાઈ, બીજી વાત કરી Visavadar ની જે વાત થઈ, Visavadar વાળી, હવે શરૂઆત એવી થઈ કે ગમે ત્યાં વાત હોય કે Visavadar વાળી થશે. આપનું કાઠું વધારે કાઢ્યું છે. અમરેલી જિલ્લામાં જો વાત કરી તો તમે નજીવા મતે હાર્યા છો, એમાં મુખ્ય કારણ ગણી તો આપના સાડા સાત હજાર જેવા મત છે, પરેશભાઈની સામે એટલા મત મળ્યા. અમરેલી જિલ્લામાં અત્યારે આપે કાઠું કાઢ્યું, આપનું એનું કોમ્બિનેશન નથી, શું માનો તમે?
હું એવું માનું છું કે અમરેલી જિલ્લાની જનતા સાથે આખી ગુજરાત આપને ઓળખતી થઈ કેજરીવાલને. કેજરીવાલને ઓળખતી ક્યારથી થઈ? બે હજાર ચૌદમાં મનમોહનસિંહનું શાસન ચાલતું હતું, આ દેશ પ્રગતિ કરતો હતો. લોકપાલ નામનું પડીકું લાવી દેશને ગુમરાહ કરવાની આરએસએસ ભાજપની માનસિકતામાં અન્ના હજારેના ખોળામાં કેજરીવાલને જન્મ આપ્યો. અન્ના હજારે ક્યાં છે ગુજરાત અને હિન્દુસ્તાનની જનતાને ખબર નથી. લોકપાલ બિલની અમલવારી કેટલી થઈ એ અમરેલી જિલ્લાની જનતા સાથે ગુજરાતને હું પૂછવા માંગુ છું. રહી વાત હું હોઉં કે અન્ય ધારાસભ્યો હોય, નજીવા મતો જે હાર્યા છે, ત્રીજી પાર્ટી લાવી ભારતીય જનતા પાર્ટી લોકોનો રોષ ઠાળવામાં, રોષના મતોને ત્રીજી પાર્ટીમાં કન્વર્ટ કરાવવામાં ભાજપ એની કુનેહથી સફળ રહી છે અને એક રાજનીતિનો ભાગ છે અને એના કારણે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપ સત્તા ભોગવે છે. બે હજાર સાતમાં ઉત્કર્ષ સમિતિ આવી. ઉત્કર્ષ સમિતિ ક્યાં છે કોઈને ખબર નથી. બે હજાર બારની અંદર કેશુબાપાની પરિવર્તન પાર્ટી આવી. ઇલેક્શનમાં કેશુબાપા જીત્યા, નલિનભાઈ કોટડિયા જીત્યા. પછીની સ્થિતિ શું થઈ ગુજરાતની જનતાએ જોયું છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીનું અત્યારે બે હજાર ને બાવીસમાં ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી લડી. આમ આદમી પાર્ટી એની વધારે મારે કઈ વાત નથી કરવી. Visavadar ની જે મને સમજણ પડે છે એ પ્રમાણે લેબોરેટરી ટેસ્ટની માટે ગુજરાતનો ઉપયોગ હંમેશા ભાજપે કર્યો છે.
ત્રીજા પાર્ટીને લાવીને મતને ત્રીજી પાર્ટીમાં કન્વર્ટ કરાવવા માટેમાં સફળતા મેળવવા માટેનો પ્રયત્ન થયો છે અને એમાં એ સફળ પણ રહ્યા છે. હું તો એમ કહું છું, ગમે એટલી પાર્ટી આવે, જે લોકોને લડાઈ લડવાની તેવડ હોય, તાકાત હોય, સંસ્થાની હારે પોતાની તાકાતે ઇલેક્શનો લડવી જોઈએ. ઇલેક્શનો લડવા નીકળે ત્યારે સામે ગમે તેટલા યોદ્ધાઓ હોય, એમાં કંઈ ગભરાવાનું ના હોય અને એમાં ડરવાનું પણ ના હોય. હાર્દિક પટેલનું એટલું મોટું, અલ્પેશભાઈ ઠાકોરનું એટલું મોટું જન આંદોલન હતું જે તે સમયે ભરતીને ઓટ દરિયામાં જેમ આવે એમ રાજનીતિની અંદર પણ ભરતીને ઓટ આવે. કોંગ્રેસ હંમેશા લોકો માટે લડી છે. કોંગ્રેસ હંમેશા ગામડા, ગરીબ, મધ્યમ વર્ગ માટે લડી છે. કોંગ્રેસે આના કરતા પણ ખરાબ સમય જોયેલો છે. ઇન્દિરા ગાંધીને જેલમાં જ્યારે નાખ્યા, ઇતિહાસમાં જે મારા જન્મ પહેલાની વાતો છે, તો કોંગ્રેસ નામ શેષ થઈ ગઈ. પણ કોંગ્રેસ ખેડૂતનો દીકરો કણ વાવે ને મણ પેદા કરે એમ કોંગ્રેસ એક કાર્યકર્તાને બીજ રોપે અને નેતા પેદા કરે. નેતા જેને બનવું હોય એની માટે બેસ્ટ વિકલ્પ કોંગ્રેસ છે. આવનાર દિવસોમાં હજુ ઘણી કરવટ બદલાવાની છે. રાજકારણ એ લાંબા ગાળાની લડાઈ હોય છે. રાજકારણ કોઈ શોર્ટ યા ટૂંકા ગાળાનું હોતું નથી. ઘણા એવા કિસ્સાઓ જ્યાં ચિમનભાઈ સરકાર સત્તર વર્ષ સુધી અજ્ઞાતવાસમાં જતા રહ્યા અને ફરી વખત સીએમ બન્યા હતા. નરેન્દ્રભાઈ મોદી છપ્પન વર્ષે મુખ્યમંત્રી બન્યા. સ્વર્ગસ્થ રૂપાણી સાહેબ સીધા જ ધારાસભ્ય બન્યા, અઢી વર્ષમાં સીએમ બન્યા. ભૂપેન્દ્રભાઈ પ્રથમ વખત સીધી ચૂંટણી લડ્યા ધારાસભાની, મુખ્યમંત્રી બન્યા. ત્યારે Visavadar એક અપવાદ કિસ્સો છે. નવ વખત Visavadar સરકારની સામે મત નાખી અને Visavadar ની જનતાએ સત્તા વિરોધી હંમેશા મતદાન કર્યું છે. Visavadar ની સાથે કડીની પણ ઇલેક્શન હતું, તો કડીમાં આમ આદમી પાર્ટીને ત્રણ હજાર મત જ મળ્યા. ત્યારે Visavadar ની સાથે સરખામણી અમરેલીની કે અન્ય વિસ્તારની ન થઈ શકે. ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે અલગ અલગ વિચારોથી અલગ અલગ પ્રાંત, અલગ અલગ એરિયા પ્રમાણે મતદાનની પેટર્ન હોય છે. હજુ સમયની ઘણી વાર છે, સમય હજુ પાક્યો નથી. ત્રણ વર્ષ જેટલો અંદાજિત સમય ધારાસભાને બાકી છે. જેની તાકાત હશે એ સત્તા ભોગવશે. ત્યારે કોઈ ગોપાલભાઈના નામથી કે કોઈ અન્ય પાર્ટીના નામથી કોઈ દબાવવા અથવા કોઈ મોરલ ડાઉન થાય એ વાતમાં હું સહમત એટલા માટે નથી કે હું પણ ત્રણ ધારાસભાઓ અને ભૂતકાળમાં ઘણી ચૂંટણીઓ લડ્યો છું, જિલ્લા પંચાયતો લડ્યો છું અને મેં બારસો મતે ઇલેક્શનો હાર્યો છું, બે હજાર ત્રણ હજાર મતે પણ ઇલેક્શનો ધારાસભાઓની હાર્યો છું. હું જીત્યો ત્યારે ક્યારે હરખાણો નથી અને હું હાર્યો ત્યારે ક્યારે દુખી થયો નથી. મારું કર્તવ્ય હું નિભાવું છું, હું મારું કામ કરતો રહેતો છું.
પ્રતાપભાઈ, અત્યારે જે રાજકારણના દરિયામાં ભરતી ગોપાલ ઇટાલિયા નામનું અત્યારે ભરતી ચાલે છે, શું કહેશો?
મેં તમને કીધું લાંબા ગાળાની આ વાત છે. ભરતી આવી છે, એની ઓટ ક્યારે થઈ જાય એનું નક્કી હોતું નથી. લોકોના કામ કરે, એક યુવાન છે, ઉત્સાહી છે, તાકાતવાળો છે, સ્પષ્ટ વક્તા છે, પ્રજાના નાના નાના કામ. ધારાસભ્ય ગામડાનો થવું એટલે ભાષણબાજી ઓછી, પણ નાના કામોની કામની પદ્ધતિ અપનાવે તો જ પ્રજાને ન્યાય મળી શકે. બોલવું અને કરવું એમાં જાહેર જીવનમાં ખૂબ જ ફરક છે. ધારાસભ્ય હું રહ્યો છું, ભાષણ અમે લછાકેદાર આપી દઈએ, પણ નિભાવી કેટલું શક્યા એનું એનાલિસિસ થાય. હજુ તો એ વ્યક્તિ જીત્યા છે, ત્યારે આવનાર દિવસોમાં આજથી લઈ અને આવનાર એક વર્ષ કે દોઢ વર્ષમાં ત્યાંની જનતાનું કેટલું ભલું કરી શકે એ તો એની જનતા જ બોલશે. મારે તો બોલવાનો કોઈ હક નથી. હું તો મારી કુંડલા અને લીલિયાની વાત કરી શકું, મારા જિલ્લાની વાત કરી શકું. ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો એ લોકોના કામ કરે, એને શુભેચ્છા પણ આપીએ છીએ. અને જાહેર જીવનમાં હેલ્ધી હરીફાઈ થાય એ પણ એક મજાની વાત છે કે પ્રજા માટે તો સારું થશે. હું તો કહું આમ આદમી પાર્ટી આવી તો સારું થયું. હું હજુ પણ પાર્ટીઓને આવકારું છું કે આવો લોકશાહીમાં જાહેર જીવનની અંદર બરાબરની હરીફાઈ થવી જોઈએ, કે સૌને જવાબદારીનું ભાન રહેવું છે. ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય લોકો હોય, સંસ્થાના નામે જ્યારે જીતી જાય છે, સંસ્થાની જગ્યાએ વ્યક્તિને કામ કરવાનું. સંસ્થા તો કામ કરતી જ હોય અને વિચારધારા તો કામો કરતી હોય, પણ આખરે તો માણસનું માણસે કામ કરવાનું. ત્યારે આવનાર દિવસોમાં આવા નવયુવાનો જાહેર જીવનમાં હજુ પણ વધારે આવે. અને મેં તો ભૂતકાળમાં મારા જાહેર જીવનમાં ગામડાઓમાં પણ કીધું છે કે સારા લોકો જાહેર જીવનમાં આવશે તો જ પ્રજાનું સારું થશે. એટલે હું ગોપાલભાઈ જેવા અન્ય યુવાનો પણ જાહેર જીવનમાં આવે અને આવકારું છું અને લોકોની સેવામાં સૌ લાગીને આપણી પ્રજાનું ભલું કરીએ એના પ્રયત્નો આપણે સૌ સાથે મળીને કરીએ.
આ કોંગ્રેસમાં ફરી પાછા અમિતભાઈ ચાવડા આવ્યા, કેમ આમ કરે છે? કેમ નવા ચહેરાની કોઈ તક નથી મળતી? ફક્ત જૂના જૂના સોશિયલ મીડિયામાં જે રીતે અમિતભાઈને મૂક્યા ને જે રીતે ચર્ચાઓ ચાલે છે, તમે શું માનો છો?
એ અમારી હાઈકમાન્ડનો નિર્ણય છે, એમાં હું વધારે ટીકા ટિપ્પણી કરી ન શકું. જે નિર્ણય કર્યો છે એ પાર્ટી હાઈકમાન્ડનો નિર્ણય છે, એની વાત કરવાની મારી પોતાની યોગ્યતા હું સમજતો નથી, માટે એમાં હું વધારે કંઈ કહી શકું એમ.
તમને કાર્યકારી અધ્યક્ષ બનાવવાની વાત ચાલે છે.
મને પ્રાથમિક સભ્ય પદ રે મને કોઈ હોદ્દાનો મોહ નથી. મને આ પ્રમુખ પદ પણ છે, કાર્યકારી પ્રમુખ પદ હોય, મને સ્વતંત્ર હું રહું એ મારો મિજાજ છે. એટલે મને કોઈ એવી અપેક્ષાઓ પણ નથી. કાર્યકારી અધ્યક્ષની મારી હારે કોઈ વાટાઘાટ કરી નથી, મને કોઈ પૂછ્યું નથી, એટલે એ વાત કરવી એ મારા માટે અતિશયોક્ત લાગે. હું તો એઝ એ કોંગ્રેસનો ખેસ પહેરી અને લોકોની સેવા થાય એ જ મારો ધ્યેય છે.
Amreli જિલ્લામાં બે હજાર સત્યાવીસમાં પરિણામ લાવશે કોંગ્રેસ, શું લાગે છે?
મારા પ્રયત્નો સો ટકા રહેશે. આવનાર દિવસોમાં પાર્ટી મજબૂત થાય એના પણ પ્રયત્નો રહેશે. મેં કીધું એમ હજુ સમય ઘણો બધો બાકી છે. જિલ્લાના અન્ય નેતાઓ કેટલા કાર્યરત થાય છે, કેટલા ફિલ્ડમાં જાય છે, કેટલા લોકોની વચ્ચે જાય છે, આ તો પ્રજા છે. સીએમને પણ આ ગુજરાતમાં હરાવેલા છે. આ પ્રજા છે, આ જનતા છે. જનતાની વચ્ચે રહીને સૌ કામ કરશું તો લોકો આપણી સાથે છે. કામ નહીં કરીએ તો અન્ય પાર્ટીઓ જગ્યા લેશે.
આ હતા pratap dudhat. Pratap dudhat પોતે સ્વીકારી રહ્યા છે, કામ કરો તો નેતાઓની સાથે પ્રજા રહે છે અને બે હજાર સત્યાવીસની ઇલેક્શનમાં કોંગ્રેસ દ્વારા ફરી ખેડૂતો સહિતના તમામ પ્રશ્ને પ્રજાની પડખે રહેશે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.